પાદરા નગર નાગરિક બેંકની સાહીઠમી વાર્ષિક સામાન્ય સભા પાદરાના દિનેશ હોલ ખાતે મળી હતી. સભાની શરૂઆતમાં બેંકના પ્રમુખ શ્રી સ્વર્ગવાસી કાલિદાસ અંબાલાલ ગાંધીના અવસાન થતાં તેઓને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. મળેલી મિટિંગમાં સભાસદોની હાજરીમાં પાદરા નગર નાગરિક બેંકના પ્રમુખ બાબુભાઈ ગાંધી તેમજ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની હાજરીમાં વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જેમાં આ વર્ષથી સભાસદના મૃત્યુ બાદ મૃત્યુ સહાય પેટે રૂપિયા પાંચ હજારની સહાય કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સાથે સાથે બેંકનું કામકાજ ઓનલાઈન થાય એ તરફ પણ બેંક આગળ વધી રહી છે. સાથે અનેક મુદ્દાઓ પર નાગરિકો દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં ડિરેક્ટર સંજય પટેલ દ્વારા બેંક દ્વારા ડિવિડન્ડની ફાળવણી કરવામાં આવી હતી, જે રકમને વેલફેર ફંડમાં ટ્રાન્સફર કરી સભાસદોને દિવાળી પહેલાં ગિફ્ટ સ્વરૂપે પુરસ્કાર આપવામાં આવે, જેની સભામાં મંજૂરી આપવામાં આવી હતી. તેમજ અનેક મુદ્દાઓની બેંકમાં રજૂઆત કરવામાં આવી હતી. સાથે બેંકને નુકસાન કરનાર પૂર્વ મેનેજર સામે કાનૂની કાર્યવાહીની પણ માંગ કરી હતી. ચર્ચાઓ કર્યા બાદ પૂર્વ મેનેજરની સામે કાનૂની કાર્યવાહી કરવા માટે સભામાં બહાલી આપવામાં આવી હતી.
આજની સામાન્ય સભામાં મારા દ્વારા બેંક દ્વારા જે ડિવિડન્ડની ફાળવણી કરવામાં આવેલી હતી, જે તમામ સબ ડિરેક્ટરોને ખબર જ હતી કે આ ડિવિડન્ડ ફળવાય નહીં, તે માટે એક અરજી આપી અને આ ડિવિડન્ડની રકમ એ વેલફેર ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે અને વેલફેર ફંડથી દિવાળી પહેલાં સભાસદોને ગિફ્ટ સ્વરૂપે પુરસ્કાર આપવામાં આવે એવી મારી માંગણી હતી, જેને બોર્ડના ચેરમેન તથા ડિરેક્ટરોએ મંજૂર રાખી છે. અને હું મારા વતી એક ખાતરી આપું છું કે સભાસદોને ગિફ્ટ એક સારી, જે લાસ્ટ ટાઈમ તકલાદી મળી હતી એવી નહીં મળે અને આ વખતે ઉપયોગી વસ્તુ મળશે કે જેનું રોકડમાં પણ કદાચ રૂપાંતર કરી શકાશે. બીજી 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 મારી એક અરજી એવી હતી કે બેંકના માજી મેનેજર દ્વારા બેંકમાં અનેક ગેરરીતિઓ કરેલી છે. તમામ ડિરેક્ટર્સોને ખબર હતી. મારી વારંવારની માંગણી છતાં તેઓ પર એફઆઈઆર કરવાની ખાલી ઔપચારિકતા દાખવતા હતા. ત્યાર પછી આરબીઆઈ અને ઓડિટર્સો દ્વારા પણ વારંવાર માંગણી કરવામાં આવેલ, જેથી આજની સભામાં બોર્ડના ડિરેક્ટરોએ તેઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની, એફઆઈઆર કરવાની આજે મંજૂરી આપી છે. ધર્મેશ વ્યાસ, બેંકના માજી મેનેજર, કે જેઓએ એક જ દસ્તાવેજ ઉપર બેંક પાસેથી વારંવાર લોન લીધેલી છે. દસ્તાવેજ એમનો બેંકમાં મોર્ગેજ હોવા છતાં બેંકમાંથી દસ્તાવેજ ઉપાડી ગયેલા, પોતાના નામે દસ્તાવેજ કરેલો અને ત્યારબાદ ફરી એ જ બેંકમાંથી લોન લીધી હતી અને એ બેંકની મંજૂરી બેંકના ઉપપ્રમુખે પણ આપેલી હતી, જે તે સમયના ઉપપ્રમુખે આપેલી હતી, ઉમેશભાઈ પટેલ.
નગર નાગરિક બેંકની સામાન્ય સભામાં, સાહીઠમી વાર્ષિક સામાન્ય સભામાં આજે સભાસદો પણ હાજર રહ્યા અને જે પણ બેંકના હિતના નિર્ણયો હતા એમાં સર્વાનુમતે આજે બધાએ મંજૂરી આપી છે અને બેંક પણ બેંક પણ હવે ઓનલાઈનના રસ્તે જઈ રહી છે અને બેંક સારામાં સારી પ્રગતિ અને સારામાં સારો નફો કરી રહી છે. સભાસદો અને બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરનો તમામનો અમે આભાર માનીએ છીએ.